કેશોદ એરપોર્ટ ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આગમન કર્યું છે. કેશોદ એરપોર્ટ ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજરોજ કેશોદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. તેમના સ્વાગત અને સન્માન માટે કેશોદ એરપોર્ટ પર જિલ્લા અને રાજ્યભરના કોંગ્રેસ આગેવાન અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. તેમનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યા બાદ કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ સીધા જૂનાગઢ ભવનાથ ખાતે કોંગ્રેસની 10 દિવસની એક શિબિરનું ઉદ્ઘાટન તેઓ કરશે. ત્યારે કોંગ્રેસ દ્વારા 2027ની ચૂંટણીના અનુલક્ષી આ 10 દિવસની એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ કેશોદ એરપોર્ટ ખાતેથી તમામ કાફલો જૂનાગઢ ખાતે રવાના થયો હતો.
અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરી. બૂથથી લઈને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી સુધી સંગઠન મજબૂત થાય, નવી ઉર્જા સાથે નવા લોકોને સ્થાન મળે, આખી નિમણૂક પ્રક્રિયા બિલકુલ પારદર્શક રીતે થાય એ રીતે આ અભિયાનની શરૂઆત આખા દેશમાં સૌથી પહેલી ગુજરાતથી કરવામાં આવી અને એના ભાગ સ્વરૂપ ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની નિયુક્તિ થઈ. આ પ્રમુખશ્રીઓને બધી જ રીતે પ્રશિક્ષિત કરવા માટે પહેલા 3 દિવસનો તાલીમ શિબિરનો કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો હતો અને હવે 10 દિવસનો વિસ્તૃત તાલીમ શિબિરનો કાર્યક્રમ સંતોની ભૂમિ, પાવન ભૂમિ, આ ઐતિહાસિક ભૂમિ સૌરાષ્ટ્રની જૂનાગઢ ભવનાથની તળેટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે આ તાલીમ શિબિરનો શુભારંભ થઈ રહ્યો છે. અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબ આજે આ શુભારંભ કરવા માટે આવી રહ્યા છે. અમારા માટે ગૌરવની, આનંદની વાત છે. આવનારા દિવસોમાં ખડગે સાહેબની સાથે સાથે રાહુલજી પણ આ શિબિરમાં આવીને માર્ગદર્શિત કરશે અને આખા દેશના વિવિધ વિષયોના નિષ્ણાત લોકો, અનુભવી આગેવાનો, જેમનો ખૂબ લાંબો જાહેર જીવનનો અનુભવ રહ્યો છે, એવા અનેક મહાનુભાવો આ શિબિરમાં આવી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને અમને સૌને માર્ગદર્શિત કરશે. સાથે સાથે ગુજરાતના લોકોના પ્રશ્નો, gujarat માટે કોંગ્રેસનું વિઝન, જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, એમાંથી નિવારણ માટેના વિસ્તૃત કાર્યક્રમો અને લોકોનો અવાજ બનવાના કાર્યક્રમો સહિતની વિવિધ વિષયો પર, પાસાઓ પર, ઇલેક્શન મેનેજમેન્ટથી લઈને મીડિયા, સોશિયલ મીડિયા, આઉટરીચ કાર્યક્રમ, ગુજરાતની ઇકોનોમી, બજેટમાં અસમાનતા, એ તમામ મુદ્દાઓ પર વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા થશે. વિવિધ વર્ગ વિસ્તારના લોકો સાથે પણ સંવાદ થશે અને એક રોડમેપ સાથે, એક વિઝન ડોક્યુમેન્ટ સાથે આ શિબિરની પૂર્ણાહુતિ થશે અને અમે 2027 જે મિશન gujarat છે એના માટે તમામ તૈયારીઓ આ શિબિરના માધ્યમથી પૂર્ણ કરીશું અને ફરી લોકો વચ્ચે જઈશું.
સાહેબ, 2027 છે એમાં કોંગ્રેસનો દેખાવ કેવો રહેશે ને એ માટેનું કેવું વિઝન, એમ કે કયા કયા મુદ્દાઓને લઈને આ ચૂંટણી લડે?
છેલ્લા 3 દાયકાથી રાજ્યમાં જે ભાજપાનું શાસન છે, જે રીતે અત્યારે સરકારનો કોઈ પણ ક્ષેત્રમાં અંકુશ નથી, અધિકારી રાજ બેફામ છે, ચારે તરફ કમિશન રાજ ચાલે છે, ગુંડાઓ બેફામ છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે, મહિલા પર અત્યાચાર બળાત્કારના બનાવો રોજ વધી રહ્યા છે અને સાથે સાથે વિવિધ વર્ગ વિસ્તારના લોકો, એટલે આદિવાસી વિસ્તાર હોય તો જળ જંગલ જમીન અધિકાર માટે લોકો આંદોલન કરી રહ્યા છે, સમાન કામ સમાન વેતનની માંગ સાથે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવાના આંદોલનો ચાલી રહ્યા છે. ગુજરાતના જે ઉદ્યોગો આપણી શાન હતી, હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઉદ્યોગ હોય કે સિરામિક ઉદ્યોગ હોય, આ ઉદ્યોગોમાં મંદી આવી છે. નાના વેપારીઓ છે જીએસટીની ઝંઝટથી પરેશાન છે. એટલે બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે, સરકારનો અંકુશ નથી અને લોકો પરિવર્તન ઝંખી રહ્યા છે. હું માનું છું કે અમારા જે આવનારા દિવસોના કાર્યક્રમો છે કે લોકો વચ્ચે જઈશું, લોકોના પ્રશ્નો સમસ્યાઓને સાંભળી એમની સાથે સંવાદ પ્રસ્થાપિત કરી અને એમના પ્રશ્નો માટે લડીશું, તો હું ચોક્કસ માનું છું કે 2027માં લોકોના આશીર્વાદ કોંગ્રેસને 100% મળશે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.